શું જોવો છો ફોનમાં? બતાવો ને.
કાંઈ નહીં હવે. હા, વોટ્સઅપ ચેક કરતો હતો હવે.
કંઈક તો છે. હાદી, અ, તો પણ એમ છુપાવી શું કરવા દીધું? બતાવો મને.
શું બતાવો? હા, જીવ ખાવો છે મારો? લે જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
હા, કઈ રીત થઈ હવે દેખાડવાની? આમ કંઈક વ્યવસ્થિત. જો હું નહીં બોલું હો તમારી સાથે.
અરે યાર, બેટરી પૂરી થઈ ગઈ.
હા, બેટરી પૂરી થઈ ગઈ. આખો દિવસ ફોનમાં હો, ચાર્જિંગમાં મૂકી દેતા હોય તો.
સોરી, હવે ભૂલ થઈ ગઈ મારી, માફ કરી દે મને.
હા, શું કરે? હા, આખો દિવસ ફોનમાં હું જોવાનું હોય ને મને તે જ નથી સમજાતું. આ મારી પાસે ફોન છે, જોયું કોઈ દિવસ કઈ જોતા? તો પછી શું જોવું આમાં?
જોતી હોય તો.
સિરિયલ આવે છે તો એક એપિસોડ જોઈ લો, એક એપિસોડની વાટે રહેવાનું. હમ.
સાચી વાત તારી, પણ કંઈ નહીં, તું નહીં સમજી શકે કે હું શું સમજુ છું.
હા, સમજુ છું મતલબ?
મતલબ બહુ અઘરી વાત છે, પણ તને કહીશ તો તને સમજાશે નહીં.
આ તમારી અઘરી વાતો છે ને, આમાંય મને સમજાતી તો છે નહીં, તો ખોટી કહેવાની કષ્ટી તમે લેતા જ નહીં. અ હું શું કહેતી હતી તમને, આપણે ઘણા દિવસો થઈ ગયા છે નહીં?
હમ.
હા, કંઈ બહાર નથી ગયા. આપણે બહાર જઈએ?
હા તો જઈએ ને, ક્યાં જવું છે?
ક્યાં જશું? અ, એક વાત કહું તમને?
હા બોલ ને.
જો પાછું કંઈક જોતા હતા, શું હતું?
કાંઈ નથી, મેસેજ આવ્યો તો.
સ્વિચ ઓફ થઈ ગયો હતો ને?
સ્વિચ ઓફ ફોન થઈ ગયો છતાંય મેસેજ કેમ આવ્યો હશે કા?
હાદી, અ, હું શું કહું, આ ઘણા દિવસથી મારા મમ્મીને ને એને મળવા નથી ગઈ, તો હું જઈ આવું?
શું? આ ના આપે હેતલ, તું જઈશ તો મને ના ગમે. હવે મને તારી આદત પડી ગઈ છે.
તમારી વાત સાચી છે, પણ તમે તમારું કામ મૂકીને થોડી ના આવશો મારી સાથે. અને તમારે ત્યાં આવીને શું કરવું છે? આમ પણ હું નથી ગઈ, મારે ત્રણ ચાર દિવસ તો રોકાવાનું હોય ત્યાં.
પણ પણ તું ત્યાં જઈશ તો ત્રણ ચાર દિવસ મારા માટે તો બહુ અઘરા કહેવાય. મને એકલા એકલા ન ગમે ઘરમાં, સમજ તું. હા, પણ તું એક કામ કર ને, મારી વાત માન.
શું?
તું છે ને મીરાને, મીરા ભાભીને અહીંયા બોલાવી લે ને.
અ, હા, હું એ જ કહું છું કે આ તમારે મીરા મીરા ના કરે, ભાભી કહેવાય. હા, અશોકભાઈ મારથી મોટા છે. તમને કેટલી વાર કીધું, પણ તમે છે ને ભૂલી જ જાઓ છો.
હા હા, હું ક્યાં ના પાડું છું, પણ મીરા ભાભીને તું અહીંયા બોલાવી લઈશ ને તો મીરા ભાભી અહીંયા આવશે તો પાછળ પાછળ ભાઈ પણ આવશે, ભાઈ આવશે પછી તારા મમ્મી પણ આવશે.
હમ. હમ. હમ.
હા, બધા લાઈનમાં આવતા જશે અને એ બહાને તારે ત્યાં મળવા નહીં જવું પડે અને એ લોકો અહીંયા તને મળી લેશે. એટલે થયું તો એ જ ને, અને મારે પણ તારા વગર નહીં રહેવું પડે.
સાચી વાત છે તમારી, પણ એ લોકો અહીંયા ના આવે, કદાચ ના આવે તો એની કરતાં હું ત્યાં જઈ આવું તો એ લોકોને બિચારાકને ક્યાં હેરાન કરવા. હું એક જાઉં ને એ ત્રણ આવે, વિચાર કરો ફેર કેટલો પડે.
અરે તું તો દર વખતે જતી હોય છે, તું વિચાર કર ને કે મીરા અહીંયા આવશે આ ઘરમાં તો કેટલું સારું કહેવાય.
પણ બા હેરાન, પણ મમ્મી હેરાન થાય કે નહીં? સાથે સાથે ભાઈ ને ભાભી તો આવી જાય, ચલો એ તો બાઇક પર પણ આવી જાય, પણ મમ્મી એટલે હું જઈ આવું તો આદિ પ્લીઝ તમે.
પ્લીઝ તું સમજવાની કોશિશ કર, એવું ના કરાય. મને તારા વગર બિલકુલ નહીં ગમે. તારા વગર એક કલાક કાઢ્યો હોય ને તોય મને નથી નીકળતી. આ કામ પર જાઉં ને ત્યારે પણ તારો ફોટો જોઈ જોઈને મને એમ થાય કે હાસ, હા, મતલબ આ તારો ફોટો તો જોવો જ પડે.
સાચી વાત તમારી, મને પણ નહીં ગમે તમારા વગર, પણ શું કરું, મને બહુ યાદ આવે છે મમ્મીની ને એ લોકોની. કેટલો ટાઈમ થયો હું એને મળી નથી. અ, તમને એવું હોય ને કે જમવાની ને એની ટેન્શન હોય ને તો હું બાજુવાળા બેનને કહેતી જઈશ, એ તમને રોજ સાંજે જમવાનું આપી જશે, કે ત્યાં જતા રહેજો.
પણ એ મીરા નથી ને, મીરા ભાભી, એની જેવું તો જમવાનું ન બનાવે ને.
હા હા, મીરા ભાભી,
હા, સમજ તું કે એ કેવી મસ્ત રસોઈ બનાવે.
મીરા ભાભીના હાથમાં તો
હા, આ સાડીનો છેડો ખોસીને એ રસોડામાં મંડાઈ પડે.
હાદી, મીરા ભાભીના હાથની રસોઈ તો બહુ સરસ છે અને એવી રસોઈ તો હું પણ નથી બનાવતી. એક કામ કરો, તમને એના હાથનું ખાવું જ છે ને તો તમે પણ મારી સાથે ચાલો બસ.
હા તો ચાલ ને, ચાલ. ક્યારે જવું છે?
અરે વાહ, આ સાસરિયામાં જવા માટે તો બહુ ઉતાવળ થઈ ગઈ છે ને તમને.
જમાઈને ઉતાવળ જ હોય હંમેશા, કારણ કે એને છે ને ત્યાં બધા માન એટલું આપે ને, એને પ્રેમનો ભૂખ્યો જમાય.
હે, સાચી વાત છે. હા, હું છે ને મીરા ભાભીને કહી દઈશ કે અમે લોકો આવીએ છીએ અને આદિત્યને જે ગમે છે ને એવું જ તમે બનાવજો. ઓકે
હા, રસમલાઈ.
ઓકે.
આ વખતનો ઉનાળો તો બહુ આકરો છે બાપ, બહાર નથી નીકળાતું.
સારું સારું, તો તો પછી મને કહેજે, હું રસોઈ કરી રાખીશ હો. ફોન કરજે પાછી. મને ખબર છે કે તને શું ભાવે છે એ. આ મૂકું હો.
કોણ હતું?
કોણ હોય બા, આપણી હેતલ. હેતલનો ફોન હતો.
હું કે છે?
હેતલ અને જમાઈ બહાર ફરવા ગયા હતા, તો ત્યાંથી આવે છે રિટર્ન, તો કહે છે કે મમ્મી હું ઘરે આવું?
હા,
તો ના થોડી પડાય દીકરીને જમાઈને.
ઠીક, તો અહીંયા સીધા ઘરે જ આવે છે.
હા,
સારું સારું, ભલે આવતા.
પણ હું શું કહું છું બા, આપણે રસોઈમાં શું બનાવશું આવશે તો?
હેતલને ને જમાઈને જે ભાવતો એ બનાવાય ને, મને ને તને તો જે હોય એ બધુંય હાલે છે.
આ હેતલને છે ને ગાજરનો હલવો બહુ જ ભાવે છે, પણ જો જમાઈને ન ભાવતી વસ્તુ બનાવી ને તો તમને ખબર છે કે કદાચ ખરાબ દેખાય.
અરે હિરલ, હું વિચારે જ તું એકલા ગાજરના હલવાથી પેટ ભરવાનું છે? એની હારે જે કાંઈ હશે જ ને તો જમાઈને એ ખાઈ લેશે.
અરે બા, સાચી વાત છે કે તમે કહો છો કે આ બીજું ખાઈ લેશે, પણ જો દીકરીને ગાજરનો હલવો ખવડાવી અને જમાઈને એની સ્વીટ જે ગમતી હોય ન ખવડાવી તો કેટલું ભૂંડું લાગે. આ ઘરે જઈને મારી દીકરીને સાંભળવું ન પડે.
અરે પણ સાંભળ તો ખરી, એ આવે ને એટલે જમાઈને કહેવાનું, જો ગાજરનો હલવો કર્યો છે, તમને ભાવે જ કે અમે બીજું કંઈ લઈ આવીએ? પછી બહારથી લઈ આવતા વાર કેટલી? બધું કંઈ પૂછી પૂછીને થોડું કરવાનું, એને આપણને થોડી ખબર છે કે ગાજરનો હલવો એને ભાવે જ કે નહીં.
હા, કદાચ તમે એમ કહો છો બહારથી લઈ આવ જે ભાવતું હોય, અને ઘરે બનાવેલી વાનગી ખાતા હોય એનું શું કરવું આપણે? કદાચ એવું બને ને.
જો એ તો બધું હલવી લે હો, એ બધું એમ કહે કે મારે અત્યારે હવે દૂધીનો હલવો ખાવો તો દૂધીનો હલવો થોડો કે પાંચ મિનિટમાં બની જાય.
હા હારું, આ બધું તો ઠીક બા, પણ હું એટલી ખુશ છું ને કે આપણી દીકરીને જમાઈ સારી રીતે સાચવે છે.
વાત કરે છે, એ તો ચલવી લે.
આ જોવો ને, બહાર ફરવા લઈ જાય છે, રેસ્ટોરન્ટમાં તો અઠવાડિયામાં બે ત્રણ વખત હોય. લવ મેરેજ કર્યા છે ને તોય મને એમ હતું કે આ સક્સેસ નહીં જાય, પણ જોયું જમાઈ કેટલા સારા છે. આપણને જમાઈ રામ જેવા મળ્યા છે.
એ ધીરીખમ ધીરીખમ, આ લવ મેરેજ છે, એ નવું નવું નવ દિવસ પછી પોતાના રંગ બતાવે. વાત કરે તે
એ બા, આ પ્રેમ લગ્નની વાત કરો છો કે નવ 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 દિવસ, હવે આપણે જો ગોતી આપ્યું હોત તો તમે આવું કે?
તો તને ક્યાં કાંઈ ખબર જ છે? એ આપણે વડીલોએ ગોઈતી હોય ને તો એની આગળ પાછળની બધી કેવી રહેણી કરણી છે, શું છે એ બધુંય જાણીએ. આ લવ મેરેજમાં તો હું લ્યો એકબીજાને એકબીજાના રૂપરંગ ગમ્યા અને કંઈ મીઠી મીઠી વાતો ગમી અને થઈ ગયો લવ ને થઈ ગયા મેરેજ. આ તે કાંઈ મેરેજ કહેવાય? તું આગળ આગળ જો તો ખરી.
એ બા, આપણે ગોઈતું હોત અને બધું આમ ફૂકી ફૂકીને છાશ પીધી હોત અને કદાચ ને દીકરીને દુઃખ પડત તો શું કરત?
દુઃખ કોને નથી પડ્યું? એ લવ મેરેજ વાળા નહીં પડે છે અને આપણે ગોતીએ ને એમાંય પડે છે. મા બાપ દે જાણી અને કરમ લઈ જાય તાણી. આ કંઈ ચીભડું થોડું છે કે એને કાપ્યું ને ન સારું નીકળ્યું તો આમ કરી દઈએ. પણ છે ને અંદર અંદર જોયેલું હોય ને તો આપણે એ લોકોને કાંઈ અનબન થાય ને તો વચ્ચે પડી શકાય. હવે આ લવ મેરેજમાં તમે કોને કહેવા જાઓ કાંઈક બગડ્યું તો?
કેમ કે આપણે રાજી ખુશીથી લગ્ન કરી દીધા છે, તો પછી હવે આપણે જ જોવાનું હોય ને.
તો હું એમ જ કહું છું એમ જ કહું છું તને કે અત્યારે હજી આ નવું નવું છે ને એટલે એટલા બધા વખાણ ન કર કે વખાણેલી ખીચડી દાઢે વળગે. થોડાક દી જવા દે, પછી એના રંગ કેવા બતાવે છે અને હારો રહેશે તો હારો તો છે જ.
બા, આ બધી ચર્ચાઓ મારી સામે ભલે કરી, પણ આ બે આવે છે ને દીકરીને જમાય, એની સામે આવી લવારી ન કરતા, નકર આદિ કુમારને ખોટું લાગશે.
એ મારી વાત સાંભળ, મને તો જેવું દેખાશે ને એવું હું બોલીશ હો, હું કાંઈ ચૂપ નહીં રહું. લે, આપણી દીકરી દુઃખી થવાની હોય અને હું ચૂપચાપ જોયા કરું? મને તો જ્યાં એમ લાગશે કે અહીંયા ખોટું, એને બોલવામાં શરમ ન આવતી હોય તો સામે મને બોલવામાં શરમ ન આવે, દાદી છું.
અમે વડીલ છો ને, વડીલ ગમે તેમ બોલે ને એ સારું ન લાગે.
હા, અને એ બધાય ચાર ફૂટિયા ગમે એમ બોલે તો ચાલે એમ જુવાનિયાઓ? ના ના, મને તો એવું લાગશે તો હું તો બોલીશ.
એ આવી. હા બા, રસોડામાં મને એવું લાગે છે કે મીરા બહુ બોલાવતા હશે, હું જાઉં હો.
જા જા. લ્યો, દીકરીએ લવ મેરેજ કર્યા એમાં તો ફૂલીને ફાળકો થઈ ગઈ. હજી જમાઈને હરખા તમે જાણ્યાય નથી કે કેવા છે ને કેવા નહીં.
મીરા, હા શું કરે છે દીકરા?
હા મમ્મીજી. કંઈ નહીં, રસોઈની તૈયારી કરું છું.
રસોઈની તૈયારી કરે છે?
હમ.
પણ રસોઈ અત્યારે વાંધો નહીં. આપણે કેટલા જણા છે ત્યાં ઘરમાં? બે ને બે ચાર. ચારની રસોઈ કર. કાલથી છે ને છ ની રસોઈ કરવાની છે.
કેમ મમ્મીજી, એવું નહીં કહેતા કે ફયા અને ફુવા અહીંયા આવે છે, નહીં તો હું ઘર છોડીને ભાગી જઈશ.
હે ભાઈનું નામ ક્યાં દે તું? ભાઈનું નામ દે ને તમારી બીપી લો થઈ જાય છે, તને ખબર છે?
તમારું બીપી લો થાય છે, મને તો અટેક આવે છે, કિડનીમાં હાર્ટ અટેક, સોરી હાર્ટમાં કિડની ફેલ, ખબર નહીં કંઈક થાય છે.
કિડની. મીરા, તું ભૂલે ચૂકે હું તને કાંઈક કહું ને રસોઈ કરવાની વધારાની વ્યક્તિની, તું ફઈને ફુવાનું નામ ન લેતી. કેમ કે ફઈને ફુવા જ્યારે આ ઘરમાં પધરામણી કરે છે ને તો અઠવાડિયું અઠવાડિયું ડ્રામા નાખે છે. અને તને ખબર છે ને, આ એક તો ફઈ બોખા અને એમાં રોજ શીરો બનાવીને ખવડાવું, આ કિલો ઘી તો એમને પૂરું થઈ જાય અઠવાડિયામાં, બોલ.
તો શું મમ્મીજી, અને હું બિચારી નોકર જેવી ફિલિંગ આવે મને.
હે
શીરો બનાવી લો તો એમને ખીચડી ખાવી હોય, ખીચડી બનાવી લો, ચા પીવી હોય ચા પીવડાવું, શરબત પીવું હોય.
હા,
અરે ભાઈ, હું માણસ છું, પગાર આપીને કૂક નથી રાખ્યો. એ ફઈને કોણ સમજાવે?
પણ ફઈ બોલકા જેટલા છે ને, તારા સસરા હતા ને એ પણ આટલા જ બોલકા હતા, અને એનું આ ઠાઠું ફઈ રાખ્યું છે.
બહુ બરાબર વારસો લીધો છે. વારસા વારસામાં કોકનો જીવ લઈ લે એમ છે આ તો.
તું મૂકને હવે આ બધી વાત, તું પાછી ક્યાં મને ભૂતકાળ યાદ કરાવે છે?
પણ કોક આવવાનું હતું.
હેતલ આવવાની છે. આ ફરવા ગયા હતા ને તો કહે છે કે મમ્મી રિટર્ન આવીશ ને તો ત્યાં જ સીધી આવી જઈશ.
સારું કર્યું, ચલો આ સમાચાર તમે બહુ સારા આપ્યા. હેતલબેનને જમાઈ આવતા હોય ને તો ભલે છ મહિના રોકાય, પણ આ ફઈ ન આવે ને તો બસ. હેતલબેન અને જમાઈ આવે છે એનો કોઈ વાંધો નથી, પણ રાજી ખુશીથી આવે છે ને?
બેટા રાજી ખુશીથી જ આવે ને, એ લોકો બારોબાર ફરીને સીધા અહીંયા આવવાના છે તો રાજી ખુશી જ હોય. અને સાંભળ, આ બાને કીધું ને તો બા તો જેમ ફાવે એમ લવારી કરતા હતા
હમ. કેમ, શું કામ?
કે કે નવ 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 દિવસ હોય. હવે આપણે જમાઈને દીકરીના વખાણ કરી એમાં એમને શું વાંધો હોય?
મમ્મીજી, બાને સમજાવો કે નસીબમાં હોય ને એવું જ થાય. માણસ એના નસીબ છઠ્ઠીના દિવસે લખાવી નાખે કે નહીં, હા કે ના? અને જો ઈશ્વર છઠ્ઠીના દિવસે લેખ ન લખતો હોય તો વિધાતા માટે ખોટે ખોટી પેનને ચોપડી રાખવાના?
હા
માણસનું સમજાતું નથી. છઠ્ઠીના દિવસે આખા ગામને ઢોલ વગાડીને ભેગા કરશે, આજે વિધાતા અમારા બાળકના લેખ લખાવવા આવવાનું છે, એટલે સારા લેખ લખીને જશે. અને ભવિષ્યમાં જો એ બાળકથી કાંઈ ભૂલ થઈ ગઈ તો એ બાળકે કર્યું એવું કેમ?
સાચી વાત છે બધી તારી, પણ આ જૂના જમાના ગઈઢાને કોણ સમજાવે?
હમ
પણ મેં બાને કીધું કે બા, આ હેતલ અને આદિકુમાર આવે ને તો એની સામે આવી લવારી ન કરતા, નહીંતર ખોટું લાગે કે નહીં એને.
બરાબર કહ્યું તમે. અને એ શું, કોઈ પણ આવે તો ન બોલવું જોઈએ. મહેમાન છે, બે ચાર દિવસ હેરાન કરે ફઈ જેવા કોઈક હોય તો વાંધો નહીં, પણ આપણે તોય ન બોલી શકીએ ને, કારણ કે મહેમાન તો ભગવાનનું સ્વરૂપ કહેવાય. અને જ્યારે ભગવાન સાક્ષાત આપણા ઘરે આવતા હોય એના માટે લાડવા બનાવવા જોઈએ.
એ લાડવા નહીં, લાડવા નહીં,
શીરો?
શીરો પણ નહીં દીકરા,
મમ્મીજી મંચુરિયન બનાવવાનું નહીં કહેતા
મંચુરિયન પણ નહીં કહું.
તો?
આ હેતલને ગાજરનો હલવો બહુ ભાવે છે, અને એ તો તને ખબર જ છે કે તારા હાથનો ગાજરનો હલવો બનાવે ને એ તો
યુટ્યુબમાં જોઈ જોઈને શીખી છું, બહુ શીખી છું. ચારથી પાંચ વાર બગાડ્યો પણ છે, પણ આ વખત મને ભરોસો છે કે હું બરાબર બનાવીને ખવડાવીશ.
એ ગયા વખતે આવી હતી ને તો ખબર છે ને બનાવ્યો તો આંગળી ચાટતી રહી ગઈ હતી. બીજી વખત કીધું તું બનાવવાનું,
તો બનાવી આપીશ ને. મને લાગ્યું કે આવું બોલીશ ને તો તમે ના પાડશો કે હું બનાવી લઈશ. તમે તો બધું યાદ રાખો છો.
પણ મને નથી આવડતું ને, અને યુટ્યુબ કેમ ખોલે એ મને નથી આવડતું. આ જો ને, આ મારા દીકરાએ આવો મોબાઈલ લઈ લીધો છે, મને કાંઈ આવડતું નથી, ખાલી ફોન ઉપાડતા જ.
ક્યાં જવું છે? સારું છે મમ્મીજી, આ ફોન વસ્તુ એટલી ખરાબ છે ને, જેટલું શીખીએ એટલું આપણને હેરાન કરે. પહેલાંના લોકો પણ જીવતા હતા ને ફોન વગર, તો આપણે પણ જીવીશું.
હા,
હલવો હું બનાવી નાખીશ.
અને આદિત્ય કુમારને શું ભાવે છે ને એ પાછી નથી ખબર મને.
ફોન કરીને પૂછી લેવાનું ને.
એ એવું કઈ ગાંડી પૂછાય?
સારું, તો નહીં પૂછવાનું.
સારું, અને સાંભળ ને, આ ફોનમાં ભજન ભજન સાંભળવા હોય ને તો મને શીખવાડજે પાછી હો.
ચલો પહેલાં શીખવાડું.
પેલા.
ચાલો ને તમને આજે શીખ
એક વાતનો જવાબ મને આપે,
એ એ એ નહીં, હવે બોલો.
એક વાતનો જવાબ આપે.
એક વાતનો શું કામ, બે વાતનો, ત્રણ વાતનો, ચાર વાતનો, બધા જવાબ આપીશ, પણ તમારી હિંમત કેમ થઈ આ કાગળ મારા હાથમાંથી છીનવવાની?
હા, થયું છે જ એવું. હા, જેથી મારે ઓફિસે કામે જવાનું હોય ત્યારે તું મને બૂમ મારીને બોલાય કે નાસ્તો તૈયાર છે, આવી જાવ ને આજ મારે રજા છે તો કાંઈ નહીં.
હમ તો એમાં શું ભૂલ થઈ ગઈ મારી?
તે રજા હોય તો ભૂખ લાગે હો.
પણ રજા હોય ત્યારે માણસને મોડું ઉઠવાનું હોય, એનો ઉઠવાનો કોઈ સમય નક્કી ના હોય. એને મજા આવે તો દસ વાગે ઉઠે, મજા આવે તો બાર વાગે ઉઠે, અને મજા ન આવે ને તો સાંજે ઉઠે. એટલે મેં નાસ્તો બનાવીને ન રાખ્યો તો શું ખોટું કર્યું?
બરોબર, પણ મેં તને કાલે સાંજે કીધું હતું ને આજ આપણે બહાર ફરવા જવાનું છે.
પણ છે ને, આ માણસને વધારે હદથી વધારે ખુશી મળી જાય ને તો એ બધું જ ભૂલી જાય. અને મને એક એવી ખુશી મળી છે ને કે મને બધી જ વાતો ભૂલાઈ ગઈ છે.
ખુશી મળી છે એટલે કઈ વાત નહીં.
ડિવોર્સ નથી આપતી તમને, તમે આટલા શું કામ ખુશ થાવ છો?
ડિવોર્સ ને તારાથી કોઈ દી વિચારતી નહીં કે હું ખુશ થાવ એનાથી.
નહીં જ થવાનું. ખુશ થયા ને તો
તો
તો મારીશ.
હા
હવે એને પૂછો કે ખુશી શું છે?
હા, પૂછ્યું તો ખરું, પણ તું જવાબ આપ દઈ થાય ને.
અચ્છા, પૂછ્યું તમે?
હા,
આ નણંદ આવે છે મારી,
બેન આવે છે
અને એ પણ એકલા નહીં, નણંદો આ ભાઈની સાથે.
તો? હે,
બંને માણસે વિચાર કર્યો છે કે હવે ધામ આપણા ઘરે નાખવાના છે.
અરે બહુ સારું કર્યું, બહુ એટલે બહુ જ. તો હું કહું, આ ફરવાનું અત્યારે કેન્સલ રાખવી. એ આવી જાય ને એટલે એને છે ને હવે રોકવાના છે, અને પછી આપણે છે ને બધાય ફરવા જાવું.
હા, કેમ નહીં, મસ્ત વિચાર કર્યો છે તમે તો. એ આવે ને પછી આપણે બધા સાથે ફરવા જઈશું, એ બાને સાથે રહેવાનો મોકો મળશે, ટાઈમ સ્પેન્ડ થઈ જશે અને કંટાળો પણ ન આવે ને એકલા એકલા.
હાચી વાત છે તારી. અને કેટલા દિવસ થઈ ગયા નહીં કે એ અહીંયા આટો મારવાય નથી આવ્યા.
હમ હા, ઘણો સમય થઈ ગયો. અને આ બેને લવ મેરેજ કર્યા ને એટલે ખબર નહીં.
મેં તને કેટલી વાર કીધું કે હવે લવ મેરેજ વાળો શબ્દ છે ને એ નહીં લેવાનો.
હા, એકદમ સાચી વાત. પણ શું થાય, આ બેને જ્યારે લવ મેરેજ કર્યા ને ત્યારથી જ બાને અણગમો છે એમના પ્રત્યેનો. જ્યારે હોય ત્યારે ખબર નહીં બેન વિશે અડસંડ બોલ્યા જ કરતા હોય છે. મેં ઘણી વખત સમજાવ્યા કે બોલવાનું નહીં. હવે જે નસીબમાં લખ્યું હતું એ બધું થઈ ગયું છે, તો પછી શું કામ એકને એક વાતને ખંગોળવાની?
અરે આદિ કુમાર એટલી સારી રીતે એને હાસવે છે તો આપણે બીજું શું જોઈએ કે?
હમ કંઈ જ નહીં.
હા, તો પછી બાને આ વાત સમજવી જોઈએ કે નહીં?
સાચી વાત છે, સમજવી જ જોઈએ. એક વાર નહીં ને સાત વખત સમજવું પડે, પણ હવે એ ન સમજે તો શું કરવાનું?
હા, એ વાત યાદ. અને હવે તો કઈ કાગળ કેનું હતું? સોરી.
લિસ્ટ બનાવતી હતી. આ બેનને એ લોકો આવે છે ને તો કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ, કેટલું બધું ડ્રાયફ્રૂટ લાવવાનું છે, ઘી લાવવાનું છે.
વાહ,
એટલે મને થયું કે આ બધી વસ્તુઓ લઈને મૂકી રાખું ને તો ત્યારે મારે લેવા ન જવું પડે.
ભલે એ તમ તાર તારું કામ કરજે, અને મારા લાયક કાંઈ કામ હોય ને તો પણ કહેજે, હું લઈ આવીશ.
તમારા લાયક મસ્ત કામ છે અત્યારે, કરશો?
અરે કેમ નાઈ
દસ મિનિટ ખમો, ચા નાસ્તો બનાવું ને એટલે ચા નાસ્તો કરીને મારી સાથે ચલો.
આવીશ. પણ એક વાત કહું, આ થોડાક દિવસ પછી જ આ તારા મામાના છોકરાના લગ્ન છે ને, તો ત્યારે હું નહીં આવું તો હાલશે?
હમ હા, જોઈએ, એવું લાગશે ને તો આ હેતલબેન અને જમાઈ બંનેને લેતા જઈશું. મામા ક્યાં નથી ઓળખતા, બધા સાથે લગ્નમાં જઈશું.
હા ભલે, પણ મારા ઓફિસનું જો વધારે પડતું કામ આવી જશે ને તો રજા મળે ન મળે.
તો હું નહીં આવું તો કોઈ વાંધો નહીં, ન આવતા ત્યારે. અત્યારે હવે આપણે આપણા કામ કરશું.
હા,
જાઓ, હું આવું.
અને હું તને શું કહું, આજ કયો વાર છે?
રવિવાર રજા છે ને તમારે?
મારું
તમારે રવિવારે રજા હોય છે?
મગજ હાવ ઓલું થઈ ગયું છે હવે.
રજાના દિવસ ભૂલાઈ જાય છે. હવે મને કાંઈ ન ભૂલાઈ જાય.
કેમ છો મીરા ભાભી?
શું? મજામાં મજામાં.
કેમ છો ભાભી? કેટલા ટાઈમ પછી મળ્યા નહીં ભાભી?
બહુ સમય પછી.
હા, કે જતા હતા?
હા, બહાર જતી હતી. તમે લોકોએ ફોન કર્યો હોત તો સામે લેવા આવી જાત ને કોઈ તમને.
અરે અમે ક્યાં દૂરથી આવવાના હતા, એટલે આવતા રહ્યા. અને ફોન કરીને તમને લોકોને શું કરવા હેરાન કરવા જોઈએ?
હમ
હું આ તમારા લોકો માટે જ વસ્તુ લેવા જતી હતી.
વસ્તુ અમારા માટે?
આ સરપ્રાઈઝ છે.
નહીં નહીં નહીં, ખોટું નહીં બોલો. આ અમે આવ્યા એ તમને નથી ગમતું એટલે ઘરેથી જાઓ છો?
અરે ના ના જમાઈ, કેવી વાત કરો છો?
હા, તો પછી હું તમને ગમું કે નહીં?
મહેમાન કોને ના ગમે? આ એટલે
એટલે એટલે કે હું તમને, અમે આવ્યા એ, તમે બંને આવ્યા એ તમને ગમ્યું કે ના ગમ્યું?
ગમ્યું જ હોય ને, બહુ જ ગમ્યું. સાચું કહું ને તો હું તો રાહત જોતી હતી કે ક્યારે તમે લોકો આવે ને ક્યારે તમારું સ્વાગત કરું. આ
ભાભી, અ, હું આવું તમારી હેલ્પ કરાવવા માટે કંઈ?
ના ના હેતલબેન, તમે આટલા થાકીને આવ્યા હોય ને, આરામ કરો. અને હા, બા અને મમ્મી મંદિરે ગયા છે, આવતા જ હશે. એ લોકો આવે ને તો બધા બેસજો, ત્યાં હું આવી જઈશ.
ના ના, કામ કરો, હું સાથે આવું.
અરે વસ્તુ લેવા જવું છે, કરિયાણાની દુકાને જઈશ, ઘી લેવા જઈશ, ત્યાં સાથે આવશો.
તો એમાં શું થઈ ગયું? આ એક હાથે તમે આટલું બધું વજન કેવી રીતે ઉપાડશો? એટલે બીજો હાથ તમારો છે, પણ હા, બંને હાથમાં વસ્તુઓ લેશો એ સારું નહીં લાગે અને વજન વધી જશે તો તમે ઝૂકી જશો અને તમે ઝૂકો એ સારી વાત ના કહેવાય.
સાચી વાત.
આ જમાઈ ખરેખર બહુ મજાકિયા છે.
અરે બહુ જ.
હેતલબેન, આખો દિવસ તમારો મસ્ત નીકળતો હશે ને? આ જમાઈ વાતો કર્યા કરતા હશે અને તમે હસ્યા કરતા હશો.
હા, મારો તો ટાઈમ કેમ જાય ને કંઈ ખબર જ ના પડે. હા, એક રવિવારે જ ઘરે હોય, બાકી તો ઓફિસે હોય. આખો દિવસ કંટાળી જાઉં છું હું તો.
જોયું વખાણ જો આપણા કેટલો સાચું એ પૂછો તમારા બેન બાને.
સારું, આ પૂછવાનું શું હોય, એમને જોઈને જ ખબર પડી જાય છે. આ લગ્ન કર્યા પછી કેટલા હેલ્ધી થઈ ગયા છે. અને પેલા અહીંયા હતા ને તો એકદમ દુબળા પાતળા, જાણે કે અમે ખાવા જ ના આપતા.
હા, તો તમે એક આ કામ કરો, તમે પણ હમણાં થોડા દિવસ ત્યાં રોકાવા આવી જાઓ એટલે તમે પણ છે ને હેલ્ધી થઈ જાઓ.
એની કરતાં એવું કરો ને, તમે બંને છ મહિના વરસ અહીંયા રોકાઈ જાઓ, એટલે અમારે ત્યાં ના આવવું પડે અને એ સાથે તમે પણ પરિવારમાં રહી શકો.
હમણાં કેમ ઇન્સ્ટાગ્રામમાં કઈ નવા ફોટા નથી મૂકતા? બધા જૂના ફોટા જ છે.
હાદી, તમને તો ખબર છે કે ભાભી આ ઘરને સંભાળે છે, તો એમની પાસે ટાઈમ કેવો હોય ઇન્સ્ટામાં ફોટા મૂકવાનો?
હા, અને ક્યારેક બહાર ગયા હોય કે કંઈ સારા બે ચાર ફોટા પાડ્યા હોય તો અપલોડ કરીએ, બાકી તો હવે ઇન્સ્ટાગ્રામને ને મારે શું લેવા દેવા? હું કઈ
પણ તમે આ સાડી શું કામ પહેરી છે? આ મીરા સાડીમાં જરાય સારી, ભાભી સાડીમાં બિલકુલ સારા નથી લાગતા.
એટલે મી આ જમાઈ બહુ મસ્તી કરે છે હો મારી.
ના ના, સિરિયસલી કહું છું. હા, જીન્સ ને ટી શર્ટ ને એવું બધું પહેરો છો એમાં જ સારા લાગો. આ જો ને ડ્રેસ જ પહેરે, આ તો અહીંયા આવવાનું તો એટલે, બાકી તો એને મજા આવે ને તો જીન્સ જ પહેર્યા કરે.
એને મજા આવે ને તો એ પહેરી શકે, કારણ કે તમને ગમે છે. અને અશોક, એમને તો બિલકુલ નથી ગમતું કે હું ડ્રેસ પહેરું.
કેવી મેન્ટાલિટી છે એમની.
એટલે કે
હા, અરે શું થઈ ગયું એમાં? અત્યારે આ સમય કેવો છે, બધા મતલબમાં પોતાને ગમતા હોય એવા કપડાં પહેરે, એમાં થઈ શું?
હા તો બસ એ જ વાત છે, મને સાડી ગમે છે એટલે હું સાડી પહેરું છું. અને આમ પણ
સારા જ લાગો છો, બહુ સારા લાગો છો સાડીમાં. ખરેખર હું એ જ કહેવા જતો હતો કે તમે જીન્સ અને ટી શર્ટ કરતા પણ સાડીમાં રૂપાળા લાગો છો.
Thank you so much. હા, હવે તમારી મસ્તી મજાક અને વાતો પૂરી થઈ ગઈ હોય ને,
તો ચાલો બેસીએ આપણે.
ભાભીને.
મારે બહાર જવું છે ને વસ્તુ લેવા.
હા
અરે પછી જજો ને, શું તમારે ઉતાવળ છે? તમે વયા જાઓ તો ઘરમાં કોઈ નથી, અમને કેમ ગમશે?
તો પછી એક કામ કરો, હું તમારા લોકો માટે ચા બનાવી અને પછી જાઉં, ત્યાં સુધીમાં મમ્મી અને બા પણ આવી જાય.
હા,
આ ના ના હેતલ, એક કામ કર, તું ચા બનાવ, ત્યાં સુધીમાં હું અને અ, મીરા ભાભી બંને વસ્તુઓ લઈને આવી જઈએ. હા ચાલ.
સારું.
શું સારું.
હા,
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 આદિ, અ, હા ભાભી, એક વાત કહું તમને, હા ખોટું ના લગાડતા હો. આનો આનો સ્વભાવ છે ને બહુ મજાકિયો છે. આ સામેવાળા માણસને તરત ખોટું લાગી જાય છે.
તમે અંદર આવો, હું ચા બનાવું.
આ વસ્તુ.
હા સારું.
આદિકુમાર, બહુ ખુશ લાગો છો ને?
હા, અરે વાત જ જવા દો. આ મતલબમાં સાસરિયામાં આવીએ એટલે અ, જમાઈને હરખ તો હોય કે નહીં?
હા હો મમ્મી,
હોય હોય, કેમ ન હોય? આ તમને હાચવીએ પણ એવા જ છીએ ને અમે.
હા
સાચી વાત છે. આ મારી કરતા અહીંયા આવવાની ઉતાવળ તો આદિને હતી.
હે,
હોય જ ને.
એટલે એમ કે મારા બંને સાસુને મળવું છે, આ ગઢા સાસુને અને સાસુમાને.
તો સારું જ કહેવાય ને. અને અત્યારના જમાઈ જોઈએ, આ સાસરે નો આવે, દીકરીઓને એકલા મોકલી દે.
હમ
સાચી વાત છે. હા હું એકલી જ આવવાની હતી, પછી આમની દયા આવી ગઈ તો લેતી આવી સાથે.
એ વાત સાચી છે, પણ આ તમે બંને જમાઈ ને દીકરી બંને ફરવા ગયા હતા તો અમને તો એવી આશા હોય કે કંઈક વસ્તુ લાવ્યા હશો, કઈ વસ્તુ ન લાવી?
શેની વસ્તુ?
આ કાંઈક બંગડી હોય કાં તો ચાંદલા હોય, કાંક તો હોય ને, એમ તો થાય ને મારી માનું લઈ જાઉં.
હિરલ, એ લોકો અહીંયા ખુશી ખુશી આપણને મળવા આવ્યા છે, એનાથી વધારે શું જોઈએ? અને અહીંયા ક્યાં બંગડીના તૂટા છે, બધું મળે જ છે. ત્યાં માપ લેવા ક્યાંથી જાય?
પણ બા, અરે બા, પણ ફોન કરીને પૂછી લો યાદગીરી.
લાવ્યા છે, લાવ્યા છે. કહી દે ને એકવાર, હા પાડ દે ને, ઠેલામાંથી બહાર કાઢતી નથી.
લાવ્યા છીએ મમ્મી. આ તમને સરપ્રાઈઝ આપવાની હતી, પણ તમે છે ને મારી સરપ્રાઈઝને ફેલ કરી નાખી સાવ.
મને ખબર જ હતી કે તું મારા માટે કાંઈક પણ યાદગીરી લઈ આવશે.
બસ ને.
લાવવી તો પડે ને, હું બધા માટે લાવી છું.
હા જમાઈ, આ મને એવું લાગે છે કે મારી દીકરી તમારે ત્યાં લગ્ન કરીને આવીને એનો વજન બહુ વધી ગયો છે અને જીભડો તો આવડો હતો જ નહીં, આ બહુ બોલતી થઈ ગઈ છે.
હમ હમ આ તો જુઓ ને, ત્રાસ જ એટલો છે. અહીંયા ત્રાસ ઓછો થયો ને ત્યાં ત્રાસ વધી ગયો, એટલે જુઓ ને હું તો સુકાઈ ગયો છું સાવ, ને એનું વધતું જાય છે કામકાજ.
હાદી,
ના ના, હવે એવું નથી. એ ઈ ઘરે જઈને આનું વજન વધ્યું છે, મોઢા પર ચમક આવી છે, બોલતી થઈ ગઈ છે, હસમુખી રહી છે. એનો અર્થ એમ કે જમાઈ એને હથેળી પર રાખે છે, એને જરાય આંસુ નહીં પડવા દેતા હોય. કાં જમાઈ?
સાચી વાત છે, હથેળીમાં રાખે છે નહીં આદિ?
હા તો રાખું જ છું ને, એમાં હાજ પાડવી પડે, ના થોડી પડે, નથી રાખતો.
તો એમાં કટાક્ષમાં શું પૂછે છે?
કટાક્ષમાં નથી પૂછ્યું ને?
ક્યાં ક્યાં અશોકભાઈ?
કામથી બહાર ગયો હશે, ફોન કરી દ્યો ને. આ તમે તમારા શાળાને ખબર છે, આ કાંઈ પણ કામ આવી જાય ને તો હાંજ સુધી નહીં આવે.
મમ્મી, ભાઈને ખબર તો છે ને કે અમે લોકો આવવાના હતા?
હમ
હા બેટા, ખબર છે.
એલા પણ તમે ક્યાં વયા જવાના છો? ઈ એનું કામ પતાવીને આવશે, ફોન કરશો તો કામ છોડીને આવશે, તો બે પૈસા રળશે નહીં. એ રાતે અહીંયા જ આવવાનો છે ને, શાંતિ રાખો.
હા, એ વાત પણ સાચી છે. આ જુઓ, આવી જ જશે ને ઘરે. અને આમ પણ હવે અમે લોકો ઠેલા બેલા લઈને જ આવ્યા છીએ, તો પ્રોગ્રામ છે થોડાક દિવસનો.
તો સારું જ કહેવાય. આ તો હું તમને કહેવાની હતી કે તમે બે આવ્યા છો તો બે ત્રણ અઠવાડિયે રહીને જ જાઓ.
મમ્મી, આ બે ત્રણ અઠવાડિયા રહીને કહો છો તો ઓફિસે કોણ જશે?
આ ના પાડે છે.
આમનું ભૂત?
આ પણ અહીંયાથી જશે ને પાછા અહીંયા આવી જશે.
હા હા
આ તારે રોકાવા નથી દેવા જમાઈને એમ કે ને.
હા
આટલું બધું મમ્મીના ઘરે કોણ રોકાય છે? પછી લોકો વાતું કરશે કે જો રિહામણે આવ્યા હશે.
એ જો ઈ વાત સાચી છે. આ જમાઈ છે ને અહીંથી નોકરીએ જશે, કપડાં લતા તો છે જ તે એની પાસે, અહીંથી નોકરીએ જશે ને આવશે.
હા
અને તને ઘરની બહુ પડી જ ને બટા, જા, આટલા દિવસથી ઘર બંધ હતું ને, જઈને સાફ કરી આવ.
બા, હું તો મસ્તી કરતી હતી. જેટલા દિવસ રોકાવું એટલા દિવસ રોકાય ને, મને શું વાંધો છે?
અમે ક્યાં કઈ એમને એમ કહેતા હતા, અમે મજાક જ કરતા હતા.
હા, ખરેખર. હા, આ મીરા ગયા છે બહાર. ભાભી, મીરા ભાભી
હા.
હા હા, તમે લોકો આવવાના હતા તો એની ખુશી.
મળ્યા, સામે જ મળ્યા, વસ્તુ લેવા ગયા છે, આવી ગયા? પૂછું છું.
ખબર નહીં હવે વસ્તુ લેતા વાર પણ લાગી હોય ને.
કહેતો હતો હું કે સાથે આવું, આ ગાડી લઈને ગયા હોત તો ફટાફટ આવી જાત ને.
ના રે ના, તમે એક તો થાકેલા પાકેલા અહીંયા આવ્યા હોય અને પાછા વસ્તુ લેવા જાઓ અને વજન ઉચકાવીને તો ગામમાં વાતું કરશે, જમાઈ આવ્યા નથી ત્યારે કામે ચીંધી દીધા.
શું થાકેલા પાકેલા, હા, ઘરેથી સીધા અહીંયા આવ્યા છીએ. આ બીજું તો કઈ કામ હતું નહીં, ઘરે આરામ કર્યો તો નકરો.
પણ રસ આ ઘરેથી આવ્યા તો રસ્તામાં તો માણસને થાક લાગે ને.
થાક શું, માણસને થાક લાગે ને એ વસ્તુ જ ખોટી, થાક લાગવો જ ન જોઈએ.
પણ એ હા એ વાત સાચી, પણ તમે આટલા દિવસ ફરીને આવ્યા એનોય કદાચ થાક હોય કે નહીં?
હાદી.
ક્યાં છે આઘા ગયા તા ફરવા?
હા, અહીંયા આવ્યા એટલે થાક ઉતરી ગયો છે.
એટલે
અહીંયા તમારા બધાનો પ્રેમ.
હા, પ્રેમ તો રાખવો જ પડે ને, નહીં તો તમે પાછા મારી દીકરીને ઘરે જઈને ન કહો કે તારા માવતરને ત્યાં મને પ્રેમ નથી મળતો, હાચવતા નથી.
હમ.
સાચી વાત છે. આજ સુધી આદિએ ક્યારેય કમ્પ્લેન્ટ નથી કરી કે હા, બધા આવા છે, આમ છે, તેમ છે. બધા લોકોને વ્યવસ્થિત સાચવે છે.
સારું, હવે વાતો બહુ થઈ ગઈ, આ- આરામ કરો, જાઓ.
અને એક અને એક વાત કહું, હા, આપણા કુટુંબમાં, સમાજમાં, શાસ્ત્રમાં બધે લખ્યું છે કે જમાઈ એટલે જમ, પણ આપણા જમાઈ એવા લાગતા નથી હો.
હે?
આપણા જમાઈ તો દીકરા જેવા જ છે.
હા, સારું હતું હો તમારું, છેલ્લે છેલ્લે સારું હતું હો.
હા, મજા કરવાની આદત છે મારે.
હા હા, એ સારું હતું, હા હા.